નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. ગીર સોમનાથના સુત્રાપાડા ખાતે નિર્માણાધીન બ્રેક વોટર જેટીના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથેની વધુ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગીર સોમનાથના સુત્રાપાડા બંદર પર માછીમારોની ત્રણ દાયકા જૂની માંગણી બાદ રાજ્ય સરકારે ત્રણસો અઠ્ઠાવન કરોડની મંજૂરી આપી બ્રેક વોટર જેટીનું નિર્માણ શરૂ કર્યું હતું. જો કે હજુ ચોમાસું શરૂ થાય તે પહેલા જ સામાન્ય દરિયાઈ મોજાની થપાટથી જેટીનો કેટલોક ભાગ ધોવાઈ ગયો છે.
હું સુત્રાપાડા ઘોઘલા ખરવા સમાજનો પટેલ છું અને આજે ત્રીસ વર્ષથી અમે સરકાર સામે જે રજૂઆતો કરી અને સરકારે અમારી રજૂઆતો સાંભળી ત્રણસો અઠાવન કરોડ મંજૂર કરવામાં આવ્યા અને જે જટી બને છે એની અંદર મટીરિયલ નબળી ગુણવત્તાનું વાપરે છે આ લોકો. અને જે વોટર ટેન્ક આજે ચોમાસું ન આવવા પહેલા જો સામાન્ય મોજાથી જો તૂટી જતું હોય તો આવનાર પરિસ્થિતિ ચોમાસાની અંદર કેવી પરિસ્થિતિ સર્જાય. તો આજે જે તે કંઈ સરકારશ્રીના ધ્યાને આપવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલને, સીએમને અમે આવેદન આપવાના છે. અને આજની તારીખમાં જે મિટિંગમાં નક્કી કરવામાં આવેલ છે કે આપણે સીએમને આવેદન આપવું જરૂરી છે. અને જો આજે કરોડો રૂપિયા સરકારના જો ધોવાણ થઈ જતા હોય તો એ સારી વસ્તુ નથી. અને અમારા માટે આ ગંભીર બાબત છે કે જો આ જટીનું નિર્માણ સરકાર કરતી હોય ને અમારા માછીમારો માટે અને આ આવી રીતે જો ધોવાણ થઈ જતું હોય તો અમારા ભવિષ્ય માટે નકામું છે. આવું જો જટી તૂટી જતી હોય અને અમે જટી ઉપર આઠ થી નવ હજારની વસ્તીવાળું આ સુત્રાપાડા બંદર આવેલું છે, તો એની અંદર મચ્છીમારનો વ્યવસાય ચાલે છે અને આ જટીનું જો ધોવાણ થઈ જાય તો અમારા માછીમાર ને શું કરવું જોઈએ એ તો સરકારને ખબર પડી જશે કે શું કરવું શું ન કરવું.
આગામી કાર્યક્રમો કોઈ આવેદન આપવાના છે? કોઈ આવેદન આપવાના છે કે
આવેદન આપવાના છે એ ત્યાં ગાંધીનગર જઈ અને સીએમ ને રૂબરૂ હથોહાથ આપવાનું છે.
આ ભ્રષ્ટાચાર કોના દ્વારા આચરવામાં આવે છે? આ ભ્રષ્ટાચાર કોણ કરે છે?
જે ડેટા પોલ નાખે છે એ લોકો કરે છે અને એ કોન્ટ્રાક્ટરો મારફત થઈ રહ્યું છે. આ જીએમબી ની બેદરકારીને કારણે આવું થાય છે.
અચ્છા, તમારી માગણી શું છે?
માગણી એ છે કે આ કામ સારું થવું જોઈએ, કાયમી માટે જટી ટકી રહેવી જોઈએ, સરકારના રૂપિયાનું ધોવાણ ન થાય, એ સરકારને તકેદારી રાખવી જરૂરી છે. એની સાથે અમે પણ, અમારી પણ ફરજ બને છે કે અમારે પણ તકેદારી રાખવી જરૂરી છે.
આ મુદ્દે સુત્રાપાડા બંદર ખાતે વિવિધ સમાજના માછીમારોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં માછીમારોએ જેટીના નિર્માણમાં નબળી ગુણવત્તા અને ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો હતો. તેમણે સર્વાનુમતે નિર્ણય લીધો કે આ મુદ્દે સરકારમાં રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવશે. માછીમાર સમાજના આગેવાનો જેરાજભાઈ સોલંકી અને જીતેન્દ્રભાઈ ફુલબારિયાએ જણાવ્યું છે કે સરકાર માછીમારોના વિકાસ માટે કરોડો રૂપિયા ફાળવે છે, પરંતુ સ્થાનિક સ્તરે થતા ભ્રષ્ટાચારને કારણે આ વિકાસ કામો નિષ્ફળ જાય છે. કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતથી કરોડોના વિકાસના કામમાં ગેરરીતિ થઈ હોવાનો તેમણે આક્ષેપ કર્યો હતો.
હું સુત્રાપાડા બંદરનો રહેવાસી છું. આજે જે મિટિંગ ભેગી થઈ છે એમાં અમારું આખું ગામ સુત્રાપાડા બંદર ભેગું થયું અને એ વિશે ચર્ચા કરવામાં આવી કે અમારે સુત્રાપાડા બંદરમાં જે જટી કામનું નિર્માણ થઈ રહ્યું છે એમાં ત્રણસો છપ્પન કરોડના ખર્ચે જેટી કામનું નિર્માણ થઈ રહ્યું છે, પણ એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એવા અમારા ગામના બધા પબ્લિકોનું કહેવાનું છે અને એમાં નબળી ક્વોલિટીના પથ્થર વપરાય છે. અત્યારે સમુદ્ર દરિયાની કઈ આગાહી અલગ ચોમાસું આવવાની પહેલા જતી તૂટવાની ઓલામાં આવી ગઈ છે કનેક્શનમાં, અને એમાં મટીરિયલ તો નબળું વપરાય જ છે, પણ સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે અહીં પૂરેપૂરા પૈસાનું તો કઈ ઓલું નથી, પણ કેવી રીતે ક્વોલિટી વપરાય છે એમાં ખાસ ધ્યાન આપવું જોઈએ અને સરકારને પૂરેપૂરા એમાં પગલાં લેવા જોઈએ અને કોન્ટ્રાક્ટરો પણ બધા એમાં કઈ ભ્રષ્ટાચારમાં ઓલું છે. એવું ત્રણસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાનું પાણી ફેરવાઈ રહ્યું છે એ તો વાત સાચી છે, અને સાથે સાથે સુત્રાપાડા બંદરનું પચીસ વર્ષનું સપનું પણ ધોવાઈ રહ્યું છે એવું અમને પબ્લિકને લાગે છે. કેમ કે એમના નજરિયામાં તો ખાલી આ જતી જશે, પણ સુત્રાપાડા બંદરના રહેવાસી માટે આ લાઈફ ટાઈમ રોજગારીનો એક તક છે, એવો પાછો નહીં થાય એવું અમારું કહેવાનું છે. અને ખરેખર સરકારશ્રીને નમ્ર વિનંતી કે આમાં ખરેખર પગલાં લઈ અને આની ચકાસણી.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.